Jay mataji મિત્રો, welcome to my YouTube channel. ને આજે અમે જઈ રહ્યા છીએ બાબરીમાં મારા કાકાના છોકરાના, એટલે સ્ટાર્ટ બ્લોગ કર્યો છે. એટલે જોજો કે બાબરીમાં કેવું કેવું હોય છે અને કેવું નહીં, અમારા રિવાજો કેવા હોય છે. બરોબર?
આ ચોલ્લો બરોબર
બતાવ, કેમેરામાં બતાવ. સારો લાગો. હા, મોટો લગાવ્યો થોડો.
ઓહો.
મેં નાનો લગાવ્યો, પણ મને તો નાની ટિક્કી જ સારું કરો. અને મારું ફૂદું બતાવ, મારું ફૂદું બતાવ તમને.
ડ્રેસમાં
ચાની માં ફૂદું બતાવે છે મિત્રોને.
આ યુવાનું પૂદું.
મારું લાલ ફૂદું છે, ફર્સ્ટ ક્લાસ. કેવું લાગે છે કોમેન્ટમાં કરજો. મસ્ત જુઓ. અને હું કેવી લાગુ છું એ મને કહેજો. એમ ના કહેતા કે ગોવિંદા જેવી, હા, એવી કોમેન્ટ ના કરતા. બાબરી ટાઈમ એમ લાગુ. પ્યાર પ્યાર કર.
એમ નહીં જવાનું, આમ જવાનું.
મમ્મીને કે બાજુ હતા?
પણ માર નેટ નતું આવતું ને તારો નેટ
બાબરી બાઈ તો થોભલો પકડી લીધો. જોગુ તે પચાસ બેસ હું તો એકલી બેંક ગઈ. જો મિત્રો, હવે બાટવાનું તૈયારી, મિશ્રણ ચાલુ છે. હજી દાળ લેવાની બાકી છે. હું દાળ લેતા આવું. ના, હું દાળ તો તોથી લેતા. મારે ડુંગળી લાવવાની છે, મેઠું લાવવાનું.
આવી રીતે ગાય ભેંસો પાતા પહેલા. જો બાપા આવી એ ડેમ જોવા જઈએ છીએ મિત્રો.
અડધો કિલોમીટર નહીં ડેમ હોય છે.
કાવ્યા આવી જજો મિત્રો, બોર્ડર આવી જઈ ડેમની. કેટલું બધું બંજર છે અમારે બધું. એક કાકી આવ્યો ખાલી અંગાથી એ બતાવવા.
આવજો.
ખેપટ, આ બીજી ખેપટ આવી.
આ ઓદરો ચોય હકનો રહેવાનો નહીં.
કપડો.
એ કઈ આ ધરન દર ના થતી.
જ્યારે તું દેખાય છે મારી સામે.
બરોબર ની અડી હો. નહીં અડી.
અલી હું નાચ દીધો મોયા.
લપસી.
હોળિયામાં બેના કરીએ. અરે મેં પેલા કીધું ગાડી લઈને આવા, કેટલું હેડવાનું. લોકેશન એક નંબર લોકેશન, કુદરતી સૌંદર્ય. હા, એ જો અમાર મેડમ બોલે છે. કોટા હેલો, એ ઉભરો
બેજે. નહીં દેવું ઈ કાન.
સંપલ કો ધાળો કરીને કોકનો ગોદડો નહીં બગાડી ના.
એ ચંદુ આપી રાખા.
બહાર કર્યા.
આ આમાં તો જબ્બર બીક લાગે. એ બેડો એમને બેડો એમને બેડો ની અલતો નહીં, અલતો ના, જેમ બેઠો છે એમ બેહી.
હા, આ તો પાછું એમને જ દે.
બીક લાગે લી મને. એ નાચતા ના લે. કોઈ ના
હમ.
પેલા આજુબાજુ ડગી એટલે કેવું લાગ્યું? ગુડી ઓમ બે ભેગું કર. લઈ લે, લઈ લે કે બધા લઈ લે. એમને એમ જજે આગી.
તન લીધે
આજે એમ બેસી જવું લે પાછળ.
ના ના, એ નહીં. મિત્રો, આ ગુડી ત્રણ વખત બેઠી, આમ ત્રણ વખત. કાળ મુંડી.
ગો ગોરી મોરી.
ગોરી બોલ કો. આ રીતે પેલા મસાલા છે પાછી.
હું તો અલે આ ચાલ, હું પરવાની વિચાર જાગું ને તારે.
હા, કેને જોવા.
અલે એ
ઓમ મેળો ઓમ મેળો, પેલા પથરા મેલે એટલે વજન વાળા મૂકે.
આયુ લે આયો.
એમાં.
એ હું પાછો આવું છું લે.
किरण धूप की तुमसे सिया रात है।
ફોન આલે તને.
ओ.
ફોટાની જગ્યા જેટલી ચેન્જ થાય. હાય.
જો મિત્રો, હવે કામ પતી ગયું છે, બધું જ બધું ફરીને આવી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. અને બહુ જ એટલે બહુ જ વાદળ છાયો હતો એટલે મજા આવી જાય. અને અત્યારે વાતાવરણ જેવું કર્યું, જો વરસાદ આવવાની તૈયારી છે, એટલે તમારા ત્યાં વરસાદ આવવાની તૈયારી હોય તો કોમેન્ટ કરજો. અને કેવો રહ્યો તમારો વરસાદ એ બી કોમેન્ટ કરજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, પછી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચેનલને. અને હવે આવતા આવા નવા બ્લોગ આવતા રહેશે કે કઈ જગ્યાએ ગયા હોય કે કંઈ એવું કંઈ બી અમે બ્લોગ લેતા રહીશું, બ્લોગ શૂટ કરતા રહીશું એવી રીતે. અને તમને કેવા ટાઈપના વ્લોગ ગમે એ બી કમેન્ટ કરજો પ્લીઝ. Jay mataji.